નમસ્કાર ખેડૂત મિત્રો, હું મનીષ ભાદરકા, આપ જોઈ રહ્યા છો Halar Agro Center YouTube channel. જે ખેડૂત મિત્રો મગફળીના પાકનું વાવેતર કરવા જઈ રહ્યા છે એના માટે એરંડી અને લીંબોડીનો ખોળ કેટલું મજબૂતાઈથી કામ કરે છે એના વિશે આજે આપણે વાત કરવાની છે. જે ખેડૂત મિત્રો મગફળીના પાકનું વાવેતર કરવા જઈ રહ્યા છે એ પાયાના ખાતર તરીકે એરંડી અને લીંબોડીના ખોળનો ઉપયોગ કરે છે, તેનાથી થતા ફાયદા વિશે જે આપણા વિડીયોની અંદર આ વાત કરવાની છે. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં અંત સુધી જોડાઈ રહેજો, જેથી કરીને તમને ખ્યાલ આવે કે એરંડી અને લીંબોડીના ખોળનો ઉપયોગ કરવો જોઈએ કે નહીં. ખેડૂત મિત્રો, વાત કરીએ સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં મગફળીના વાવેતરની, તો ખેડૂત મિત્રો, સૌરાષ્ટ્ર અને ગુજરાતની અંદર મગફળીના પાકનું ખૂબ જ મોટા પ્રમાણમાં વાવેતર થવા જઈ રહ્યું છે. તો એરંડી અને લીંબોડીનો ખોળ પાયાના ખાતર તરીકે નાખવાથી આપણી જમીનમાં ઘણા બધા ફાયદાઓ કરે છે. ફાયદાઓની વાત કરીએ તો આપણી જમીનને પોચી અને ભરભરી બનાવે છે. ત્યારબાદ ખૂબ જ મહત્વનો ફાયદો એટલે કે આપણી જમીનમાં રહેલા ઓર્ગેનિક કાર્બનના પ્રમાણમાં ખૂબ જ વધારો કરે છે અને ત્યારબાદ આપણી જમીનને જમીનની જે ભૌતિક સ્થિતિ હોય એમાં ખૂબ જ સારા પ્રમાણમાં સુધારો કરે છે. ખેડૂત મિત્રો, છેલ્લા વિડીયોની અંદર આપણે જે વાત કરી હતી કે રાષ્ટ્રીય મગફળી સંશોધન કેન્દ્ર ખાતે એરંડી અને લીંબોડીના ખોળના ઘણા બધા અખતરા લેવામાં આવ્યા હતા. એ અખતરામાં એવા પરિણામ મળ્યા કે દોડવાના સડામાં ચોવીસ ટકા જેટલો ફાયદો કરે છે અને અન્ય બીજી ઘણી બધી જીવાતોમાં તો ફાયદો કરે જ છે, પણ મૂળના રોગોમાં પંચાવન ટકા જેટલા પંચાવન ટકા જેટલો ફાયદો કરે છે અને સરેરાશ ઉત્પાદનની વાત કરીએ ને મગફળીના તો બત્રીસ ટકા જેટલો ફાયદો ઉત્પાદનમાં કરે છે. તો મારી દરેક ખેડૂત મિત્રોને ભલામણ છે કે આપણે એરંડી અને લીંબોડીનો મિક્સ ખોળ વાપરવો જોઈએ. ખેડૂત મિત્રો, હવે વાત કરીએ તો ઘણી બધી માર્કેટની અંદર ઘણી બધી કંપનીઓ એરંડી અને લીંબોડીનો ખોળ આપે છે. એમાં એરંડીનો ખોળ, લીંબોડીનો ખોળ, તમાકુનો દળ, બોન પાવડર, સુગરકેન કમ્પોસ્ટ અને મરઘાની ચરક, આ મિક્સ ખોળ તરીકે ઘણી બધી કંપનીઓ માર્કેટની અંદર આપે છે, તો આપણે તે વાપરવો જોઈએ. હવે વાત કરીએ એરંડી અને લીંબોડીના મિક્સ ખોળના પ્રમાણની, તો ખેડૂત મિત્રો, જે ખેતરની અંદર છાણિયું ખાતર ન આવ્યું હોય એવા ખેડૂત મિત્રએ બસો કિલો પ્રતિ હેક્ટર એટલે કે ચાલીસ ચાલીસ ગુઠાની અંદર બસો કિલો એરંડી લીંબો એરંડી અને લીંબોડીનો મિક્સ ખોળ ઉમેરવો જોઈએ. તો મારી દરેક ખેડૂત મિત્રોને ભલામણ છે કે જે ખેતરની અંદર છાણિયા ખાતરનું પ્રમાણ ઓછું હોય તો આપણે એરંડી અને લીંબોડીનો ખોળ ઉમેરવો જોઈએ. તો ખેડૂત મિત્રો, આ થઈ એરંડી અને લીંબોડીના ખોળ વિશેની વાત. જો આ વિડીયો આપને સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને અન્ય ખેડૂત મિત્રોના ગ્રુપમાં શેર કરજો, જેથી કરી અને દરેક ખેડૂત મિત્રો સુધી સાચી માહિતી પહોંચે અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરી અને અવનવા વિડીયો અમે મૂકતા હોઈએ છીએ જે તમારા સુધી પહોંચે. તો ફરી મળીશું કોઈ નવા ટોપિક સાથે. આભાર.